હલો વિદ્યાર્થી મિત્રો, PSI MODE - II ખાતાકીય પરીક્ષા 23 નવેમ્બર 2025ના રોજ PSI MODE - II ની ખાતાકીય પરીક્ષાનું 100 માર્કનું એમસીક્યુનું પેપર જે પૂછાવા જઈ રહ્યું છે, એના માટે ખાસ ધ્યાન રાખજો મિત્રો. થોડામાં ઘણું આપવાનો પ્રયત્ન કરું છું. તારીખ 13, 14, 15 ને 16, તારીખ 14, 15, 16 નવેમ્બર 2025ના રોજ રોજનું 7 કલાકના ક્લાસ વર્ક સાથે એક GANDHINAGAR ખાતે ફ્રી સેમિનારનું આયોજન કરું છું હું અનિલ ભરવાડ. એ સેમિનારની થોડી ઘણી ઝલકો રોજ તમને એક એક માર્ક મળતો રહેશે, તો અમારી સાથે જોડાતા રહેજો. રજીસ્ટ્રેશન જે નથી કરાવ્યું એ રજીસ્ટ્રેશન પણ કરાવી લેજો. મિત્રો, ભારતીય પુરાવા અધિનિયમ 1872, ભારતીય પુરાવા અધિનિયમ 1872 નો જે કાયદો હતો એની જગ્યાએ ભારત સરકાર દ્વારા વર્ષ 2023માં નવા કાયદા અમલી બનાવવામાં આવ્યા. ભારતીય સાક્ષ્ય અધિનિયમ BSA, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023, એનું શોર્ટ ફોર્મ કંઈક આપણે આવું કરીએ છીએ, BSA, ભારતીય સાક્ષ્ય અધિનિયમ. તો મિત્રો, ભારતીય સાક્ષ્ય અધિનિયમની જૂના કાયદાની જો વાત કરીએ તો 1872 નો જે પુરાવાનો કાયદો હતો એમાં કેટલી કલમ હતી? તો કે 167 કલમ હતી, 11 પ્રકરણ હતા અને 3 ભાગ હતા. તો ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ની જો વાત કરીએ તો એમાં પ્રકરણ 11ની જગ્યાએ 12 થઈ ગયા છે, ભાગ 3ની જગ્યાએ 4 થઈ ગયા છે અને કલમ 167ની જગ્યાએ 170 જેટલી કલમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમાંથી કલમ નંબર 26 નો આપણે ટૂંકો પરિચય મેળવીએ, જેનું કંઈક હેડિંગ આવું છે, મરણોન્મુખ નિવેદન. તો મિત્રો, મરણોન્મુખ નિવેદન કોને કહેવામાં આવે? તો કે મૃત્યુ પામેલી અથવા તો મળી ન આવતી હોય તેવી કોઈ વ્યક્તિએ કરેલું કથન ન્યાયાલયમાં ક્યારે પ્રસ્તુત કહેવાય, એને આપણે સામાન્ય પરિભાષામાં મરણોન્મુખ નિવેદન કહીએ છીએ. શું કીધું? મૃત્યુ પામેલી અથવા તો મળી ન આવેલી હોય અથવા મળતી ન હોય તેવી વ્યક્તિએ અગાઉ કરેલું કથન ક્યારે ન્યાયાલયમાં ક્યારે પ્રસ્તુત કહેવાય તેના વિશેની ચર્ચા કરવાની છે. તો મિત્રો, મરણોન્મુખ નિવેદન કોને કહેવામાં આવે છે? તો કે જ્યારે કોઈ વ્યક્તિ નજીકના ટૂંકા ભવિષ્યમાં પોતાનું મૃત્યુ થવાનું છે તો પોતાના મૃત્યુ સંબંધિત જે કંઈ પણ હકીકત જણાવી રહ્યો છે એને મરણોન્મુખ નિવેદન કહેવાય. કોઈ 5 વ્યક્તિએ ભેગા મળી કોઈ એ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો. કોઈ 5 વ્યક્તિએ ભેગા મળીને એ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો છે. એ નામના વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે, છરીના ઘા ઝીકવામાં આવ્યા છે, તલવારના ઘા ઝીકવામાં આવ્યા છે. એ નામનો વ્યક્તિ લોહી લુહાણ હાલતે પોલીસ સ્ટેશન પહોંચી જાય છે.
ક્યાં પહોંચી જાય છે? તો કે પોલીસ સ્ટેશને પહોંચી જાય છે. પોલીસ સ્ટેશને પહોંચી ગયા પછી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી PSI અથવા પીઆઈ ત્યાં હાજર છે. એ પોતાને રાડો પાડે છે, બચાવો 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 એમ કરતો કરતો ત્યાં પહોંચી જાય છે. એટલે પીઆઈ કે PSI કે સ્થાનિક પોલીસો જે છે એ દોડીને એની પાસે જાય છે અને પ્રશ્ન પૂછે છે, શું થયું? તો કે મારી ઉપર હુમલો થયો. કોના દ્વારા થયો? 5 વ્યક્તિ દ્વારા થયો. કયા સ્થળે થયો? તો કે આ કોઈ એ નામની જગ્યાએ થયો. કયા કારણે થયો? તો કે આ કારણસર થયો. શેના વડે થયો? તીક્ષ્ણ હથિયાર વડે થયો. કેટલા ઘા ઝીકવામાં આવ્યા? તો કે 25 ઘા ઝીકવામાં આવ્યા. 5 વ્યક્તિના નામ યાદ છે? તો કે હા. કોનું નામ? તો કે રમણ, કરણ, છગન, મગન અને ડાયો. આ 5 વ્યક્તિએ ભેગા મળીને મારી ઉપર હુમલો કર્યો છે, આટલા હથિયાર વડે હુમલો કર્યો છે. આ માહિતી બધી એ જે ભોગ બનનાર વ્યક્તિ જે છે એ નામનો વ્યક્તિ એ પોલીસને લખાવે છે અથવા માહિતી મૌખિક રીતે આપે છે. અને માહિતી આપ્યા પછી એ નામના વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. તો એ નામના વ્યક્તિએ જણાવેલું હકીકત કેવી કહેવાય? એ પ્રસ્તુત કહેવાય, કારણ કે હવે તો એ મરી ગયો છે, તો કોર્ટમાં કેસ ચાલશે તો શેના આધારે ચાલશે? તો કે એ નામના વ્યક્તિએ આપેલી માહિતીના આધારે ચાલશે. તો પહેલો સવાલ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 ની કલમ કઈ કલમ મુજબ મરણોન્મુખ નિવેદનની નોંધ કરવામાં આવે છે? તો કે મરણોન્મુખ નિવેદનની નોંધ કઈ કલમ મુજબ? તો કે કલમ નંબર 26 મુજબ. કઈ કલમ મુજબ નોંધ કરવામાં આવે છે? તો કલમ નંબર 26 મુજબ મરણોન્મુખ નિવેદનની નોંધ કરવામાં આવે છે. નેક્સ્ટ સવાલ, મરણોન્મુખ નિવેદન કોની સમક્ષ નોંધાવવું જોઈએ? તો મરણોન્મુખ નિવેદન મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાવવું જોઈએ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ. કોના સમક્ષ? એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ મરણોન્મુખ નિવેદન નોંધાવવું જોઈએ. કોની કોની સમક્ષ નોંધાવેલું મરણોન્મુખ નિવેદન ન્યાયાલયમાં પ્રસ્તુત હકીકત કહેવાય? તો પહેલો સવાલ આપણે જોયો કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાવેલું હોવું જોઈએ, તો કે હા. જો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હાજર છે? તો કે ના. તો કોણ હાજર હતું? તો કે પોલીસ. તો એની સમક્ષ નોંધાયું, તો કે ચાલે? તો કે હા. ચાલો, એ નામનો વ્યક્તિ માનો કે પોલીસ સ્ટેશન ન ગયો અને એની જગ્યાએ સીધો સીધો દોડતો દોડતો દવાખાને જતો રહ્યો, તો માહિતી કોને આપી? તો કે ડોક્ટરને માહિતી આપી છે. તો ડોક્ટરને જણાવેલી હકીકત પ્રસ્તુત ગણાય? તો કે હા. ચાલો, ડોક્ટર પણ નથી, પોલીસ પણ નથી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ નથી, તો એ નામના વ્યક્તિ પર હુમલો થયો ને એ નામનો વ્યક્તિ ફડફડાટ દોડતો ગરગડતી દોટ મૂકી પોતાના ઘરે જયો અને પોતાના પિતા અથવા પોતાની પત્નીને વાત કરી અને પછી પોતે મૃત્યુ પામ્યો. તો એના પિતા કે એની પત્નીને જણાવેલી હકીકત કોર્ટમાં એટલે કે ન્યાયાલયમાં કેવી કહેવાય? પ્રસ્તુત હકીકત કહેવાય. બી, ભારતીય સાક્ષ્ય અધિનિયમ BSA 2023 કઈ કલમ? 26. શેના વિશેની? મરણોન્મુખ નિવેદન કોની સમક્ષ નોંધાવવું જોઈએ? એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ અથવા ખાલી મેજિસ્ટ્રેટ સમક્ષ. કોની કોની સમક્ષ નોંધાવેલું મરણોન્મુખ નિવેદન માન્ય ગણાય? મેજિસ્ટ્રેટ, ડોક્ટર, પોલીસ કે સાથે રહેલી વ્યક્તિ? તો કે આપેલ તમામ.
કેટલા દિવસ સુધી મરણોન્મુખ નિવેદન માન્ય ગણાય? તો કે 45 દિવસ સુધી. મરણોન્મુખ નિવેદન નોંધાવ્યા પછી ડોક્ટરી સારવાર આપવામાં આવી, વ્યક્તિ બચી ગયો, તો એ નિવેદન કેવું બની જાય? તો કે સાદું બની જાય અને વ્યક્તિએ પોતે કોર્ટમાં જઈને રૂબરૂ હકીકત જણાવવી જોઈએ. તો આજના ટૂંકા લેક્ચરમાં મરણોન્મુખ નિવેદન, ભારતીય સાક્ષ્ય અધિનિયમ કલમ નંબર 26 વિશેની માહિતી આપી છે. ફરી મળીશું નવી એક કલમ સાથે. ખાસ તારીખ યાદ રાખો, 14, 15, 16 નવેમ્બર 2025. સ્થળ છે GANDHINAGAR, Vivekanand Academy, સેક્ટર 22. રોજનું 7 કલાકનું વર્ક, 21 કલાકના વર્કમાં હું તમને 75થી 80 માર્કનું ચોક્કસ માર્ગદર્શન આપીશ અને તમે પાસ પણ થશો. એના માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, તો મારા પોતાના નંબર પર રજીસ્ટ્રેશન કરાવી શકો છો. મારો નંબર છે 9909712216. મારું નામ છે અનિલ ભરવાડ. આ નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરી પોતાનું નામ અને પોતાનું પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવો છો એ સ્થળ અને રજીસ્ટ્રેશન કન્ફર્મ કરાવી અને ઝડપથી રોલ નંબર મેળવી લ્યો, જેથી કરીને તમે રહી ન જાઓ. ફરી મળીએ નવા એક ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.